ખજુર ભાઈ મકાન બનાવી દીધું મારા જેઠ ને તમારા પ્લોટમાં હા તમને ઈ જમ ફાવે મારી બોલી છે લાલ આયર ની આવ્યા હતા ને હા જેનું લઈ લીધું એ કોઈને દેખાતું નથી તમે કોક ના પેટ ઉપર પાટા મારીને તમે કોક નું ઉભું કરી દયો તો એ કોક જ ને હા એ મતલબ પલોટ અમને બે મકાન નો તમતારે બરાબર હું તમારી હારે ઉભી છું હા એ પલોટ લઈ લીધો અને ગામના લોકો બધા એમની કોટો પૈસા થાય તે અમે એકલા પડ્યા બેન ને કઈ ટેન્શન ના લો તમતારે માતાજી હવારું કરી દેશે તમતારે હો હા તો બેન ને તો અમને એને પૈસા દેવા પડે ને પ્લોટ ના સો ટકા દમતાર હું ગામ માં આવીશ મારે જોવું છે ધમકાવે એ બધું કરતા હોય ને કેજો મોકલતી અમારી અમારી જેઠાણી અમને દાબ આપીએ પોલીસ વાળા પાયે અને અમારા ગામના લોકો પાસે છે અમારે શું થાય કે હવે અમારે છોકરા નાના છે હવે

હા કીધું થાવા દો અને હું તમને બીજા પલોટ આપી દેસ તો પૈસા અમારું કઈ જોયું ગામના અમને બધા દાબ દેશે બરોબર અને આ અમારા જેઠાણી રહીએ ત્યાં અમને દાબ દેપ ના પેટ ઉપર પાટા મારી તમે કોક નું કરી દો હા તો તમે એકનું પેટ બગાડ્યું એકને આપ્યું તો હું તમે કરું હા હું એમ કઉ છુ અત્યારે આખી દુનિયા એમ કે હે કે ભગવાન ભગવાન તો ભગવાન ને બે ના હક બે ના હરખા રાખાય ને સો હા એમ તો એના ભાઈ એ મારા ભાઈ દુનિયા ને ને સાચા વ્યક્તિ ને ઓળખતી નથી ને ખોટા માણસ ને ભગવાન ભગવાન કરે છે સમજા હા હા એ તો તમને ખબર જ છે ને હા મારું ઘર નું નાણાં કીર્તિ બેન અપંગ છે બરોબર હા તો જોવું પડે ને અમારો તો અમને એમને ન્યાય દેવો પડે કે ભાઈ તમારો તો એને તમને હું પૈસા દેવરાઉ મારા એવું તો જેઠાણી ને કેવું પડે ને સો ટકા એનું હાજુ કરી લીધું ને તમારું ખરાબ એમ કે મારું સારું દેખાવું જોઈ કરે મારા ઘર નું માણ અપંગ છે ઈ અમારું ઈ ને જોયું બરોબર ઈમના ભગવાન ઈમનું જોયું તો હું બહુ જલ્દી મળીશ હા હા

અત્યારે માથા ભાઈ બાવ છે સમજાવ અત્યારે આટલું બધું સહન તમે કરતા હતા ક્યારેક તો કોન્ટેક્ટ કરે ને કોઈ નો હા એ પણ અમારે કઈ ખબર છે પડે નઈ કઈ નઈ પછી અમારા છોકરો કે લે કે હું કીર્તિ બેન ને કે નંબર કે ફોન કરીશ ને મેસેજ કરું કે